ભાવનગર જિલ્લામાં ચાલી રહેલા 100 દિવસ ટીબી કેમ્પેઇન અંતર્ગત આજરોજ જેસર તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અયાવેજમાં આવતા આયુષ્માન આરોગ્ય મંદિર દેપલા અને રાણીગામ પ્રાથમિક શાળામાં આરોગ્ય ટીમની ઉપસ્થિતિમાં રાણીગામ અને દેપલામાં હનુમંત હોસ્પિટલની એક્સરે વાનના એક્સરે ટેકનિશિયન દ્વારા 150થી વધારે લાભાર્થીઓના ટીબી નિદાન માટે એક્સરે પાડવામાં આવ્યા હતા, જેનો ગ્રામજનોને ગામમાં જ લાભ મળી રહે તેવા હેતુસર સાથે આશા બહેનો, ગામના સરપંચો સહિત અન્ય આગેવાનો દ્વારા આ કામગીરી મદદરૂપ થઈને લોકોના એક્સરે લેવામાં આવ્યા હતા. Reporter Vikram Gohil, Shashwat news, Palitana.
Free ઓફમાં આપવામાં આવે છે. તો ટીબી હારેગા દેશ જીતેગા મોદી સાહેબને શા માટે કહેવું પડ્યું છે? કેમ કે આવા ટીબીના અસંખ્ય દર્દીઓ છે અને એ દર્દીઓ માટે એક એક વ્યક્તિ માટે 2.5-3 લાખનો ખર્ચો કરે તો આખા દેશનો કહેવાય ને કે કરોડો રૂપિયા, અબજો રૂપિયા ખાલી એક ટીબીના દવા માટે જતા હોય છે. અને એકને ગામમાં થયો હોય તો બીજાને થવાનો છે. શા માટે? તો કે એના બેક્ટેરિયા કે વાયરસ છે એ હવામાં ઉડતા હોય, સંદેહ થતો હોય કે મને ટીબી થયેલો હોય, હું ઉધરસ ખાવ કે છીંક ખાવ તો એના આપણે નરી આંખે ન દેખાતા હોય તેવા બેક્ટેરિયાઓ હવામાં ઉડતા હોય છે અને બીજા શ્વાસ લેતા હોય તો એનામાં જતા હોય છે. તો ઘણી વાર એમ થાય કે હું ટીબી વાળાની હારે જ રહું છું, મને કઈ થતું નથી. મારા એક દાદા હતા, ના સાહેબ મને કઈ છે જ નહીં કે, પણ રિપોર્ટમાં છે, આવ્યું છે, તમે દવા લ્યો કે ના ના મને દવા લેવો તો મને આમ થાય તેમ થાય, હું લાવા મફત આપી એટલે હમણાં જો 500 હજાર રૂપિયા ખર્ચાવ તો કાંઈ ન થાય. અમે એને એટલા માટે કહીએ કે સરકાર એટલો બધો ખર્ચો કરે છે તો તમે 6 મહિનાનો કોર્સ કરો અને ટીબી સારું થાય છે, ટીબી હાવ નાબૂદ થઈ જાય છે. તો સરકાર એટલા માટે કીધું છે કે એકને થશે એ બીજા સારવાર નહીં કરાવે તો બીજાને થશે, ત્રીજાને થશે, ચોથાને થશે, તો સરકાર આમાં નામાં પૈસા વેડફતી રહે. એટલે અત્યારે એવો 100 દિવસનો કેમ્પેન ચાલે છે કે જે લોકોને ઘરે ટીબી થયેલો છે અગાઉ તો તેઓના દરેકને એક્સરે પડાવીએ, જો ટીબી હોય દેખાય તો દવા આપીને તરત એને આપણે નાબૂદ કરીએ.